ડુમસ પોલીસે ફ્રેન્ડશીપ ડે નિમિત્તે ડુમસ સાયલન્ટ ઝોન પાસે આવેલ વીકેન્ડ એડ્રેસ નામની હોટલના ચોથા માળે દારૂની મહેફિલ માણતા બે વેપારી તેમજ બે મહિલા પોઇન્ટિંગ આર્ટિસ્ટ સહિત છ આરોપીઓને ઝડપી પાડી દારૂની બોટલો સહિત લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો ડુમસ પોલીસે જણાવ્યું હતું કે રવિવારે ફ્રેન્ડશીપ ડે હોવાથી સુરત શહેર પોલીસ દ્વારા હોટલ તેમજ બીચ ઉપર ચાલતી દારૂની મહેફિલ તેમજ રેવ પાર્ટી ઉપર બાદ નજર રાખવામાં આવી હતી દરમિયાન પોલીસ કંટ્રોલ રૂમમાંથી પીસીઆર જનરક્ષક એકસો પર કોલ મળતા ડુમસ પોલીસ સેક્શનમાં આવી હતી અને ડુમસ પોલીસ સ્ટેશનના પીએસઆઈ બી એલ તિવારીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ અને વુમન પીએસઆઈ કાનાભાઈની એક ટીમ બનાવી તાત્કાલિક ડુમસ સાયલન્ટ એડ્રેસ નામની હોટલના ચોથા માળે રૂમ નંબર ચારસો ને તેતાલીસમાં રેડ પાડી ફ્રેન્ડશીપ ડે નિમિત્તે દારૂની મહેફિલ માણતા આરોપી મીઠ હિમાંસુભાઈ વ્યાસ કેમિકલ વેપારી સમકતી કલાપીભાઈ વીમાવાલ સ્લોક ભાવેશ દેસાઈ ટેક્સટાઇલ વેપારી સંકલ્પ અજયકુમાર પટેલ પેન્ટિંગ આર્ટિસ્ટ મોસમ યજ્ઞેશ દલાલ સહિત છને ઝડપી પડ્યા હતા પોલીસે સ્થળ પરથી વેલેન્ટાઇન ફાઇનેસ્ટ બ્લેન્ડેડ સ્કોચ વિસ્કીની સાતસોને પચાસ એમએલની એક બોટલ અને પ્લાસ્ટિકના ગ્લાસ સાથે સાત મોબાઈલ બે પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો પોલીસે પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ ગુજરાત નશાબંધી સુધાર વટહુકમ અંતર્ગત ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી

એ દરમિયાન કંટ્રોલ રૂમ થી મદદનો કોલ આવેલ હતો જેમાં જણાવેલ હતું કે એક ફરિયાદી એ કંટ્રોલ રૂમ માં કોલ કરેલ છે આ ફરિયાદીનો સર્વેલન્સ સ્ટાફ દ્વારા સંપર્ક કરતા તેઓએ જણાવેલ કે તેઓની પુત્રવધૂ ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારની એક હોટેલ માં એસી મિત્રો સાથે પાર્ટી કરી રહેલ છે વધુ માહિતી મેળવી આ જગ્યાએ જઈ સર્વેલન્સ સ્ટાફે રેડ કરતા વિસ્તારની હોટલના રૂમ નંબર ચારસો તેતાલીસ માં જે તપાસ કરતા ત્યાં ચાર પુરુષો તથા બે મહિલાઓ મહેફિલ કરતા હોવાનું જણાય આવેલ હતું તથા તેઓની ઝડપી રહેતા તેમની પાસેથી એક વિદેશી દારૂની બોટલ મળી આવેલ છે